ડિંડોલી વિસ્તારમાં આવેલી શારદાયતન શાળામાં બે બાળકોને હાઈટેન્શન વીજનો કરંટ લાગવાની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. શાળા સંચાલકના કહેવા મુજબ બંને બાળકો શાળા સમય કરતા વહેલા આવીને શાળા છત પર પતંગ ઉતારવા ગયા હતા અને ત્યારે લોખંડ કે કોઈ ધાતુના સળિયાથી હાઈટેન્શન વીજ વાયરમાં ફસાયેલો પતંગ કાઢવા જતા ઘટના બની હતી. સમગ્ર મામલે પીડિત બાળકોનું કહેવું છે કે અગાસી સાફ કરવા માટે શિક્ષકે છત પર મોકલ્યા હતા અને તે વખતે સમગ્ર ઘટના બની હતી. જોકે હાલ એક વિદ્યાર્થી કરંટ લાગતા આખા શરીરે ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો છે. જ્યારે અન્ય એક વિદ્યાર્થીને હાથના ભાગે ઈજા થતા સારવાર કરાવી હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે અને ઘટનાની જાણ પોલીસને થતા હવે સમગ્ર ઘટનાની તપાસ પોલીસ કરી રહી છે અને સંચાલક સહિત તમામ સ્ટાફના નિવેદનો નોંધી પોલીસ તપાસ કરશે. ત્યારે ઘટના બાદ શાળા સંચાલક સાથે અમારા સંવાદદાતા અમિત રાજપૂતે સંચાલક સાથે વાત કરી માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો.
ડિંડોલી વિસ્તારની ગોઝારી ઘટના સામે આવી છે. બે બાળકો પતંગની લાલચમાં વીજ કરંટ લાગી ગયો હતો. ત્યારે જે શાળામાં વીજ કરંટ લાગ્યો હતો તે શાળા પર અત્યારે હાલ આપણે ઉપસ્થિત છે. સીધા દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ શારદાયતનની સ્કૂલ છે, જ્યાં બે બાળકોને કરંટ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ ત્યાં 108 મારફતે તે લોકોને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ પરિવારજનોનો કંઈક આક્ષેપ હતો કે શાળા સંચાલકોની બેદરકારીને કારણે આ સમગ્ર ઘટના બની છે. તો શાળાના જે સંચાલક છે તે આપણી સાથે છે. સૌથી પહેલા તો આપણે એમની સાથે વાત કરીશું કે કયા પ્રકારની ઘટના હતી. सबसे पहले आपका नाम?
जी, शशि शंकर तिवारी।
शशि जी, आप बताइए क्या कुछ घटना हुई थी? परिवार का आक्षेप है कि जो स्कूल संचालक है उनके द्वारा ये पूरी लापरवाही की वजह से घटना हुई है, क्या कुछ कहेंगे?
जी, लापरवाही का मतलब ये है सर कि अभी ये खोटा आरोप है। बाकी मैं सुबह मॉर्निंग ही आ जाता हूँ और मैं जब तक बच्चे सब यहाँ से निकल नहीं जाते हैं वहाँ तक मैं नहीं जाता हूँ स्कूल से। बच्चे आए सुबह और उसके बाद गए क्लास में, बैग रखे, फिर जैसे 6:32 पे ही आ गए थे। स्कूल का टाइम है 7:10 पे, तो उनके पास टाइम था, ज़्यादा टाइम था और उस टाइम का दुरुपयोग करते हुए टहलते घूमते टेरिस पे कैसे पहुंच गए मुझे उसका ज्ञान नहीं है, मुझे उसकी जानकारी नहीं है। और उन्हीं के क्लास की एक सलिया को, मतलब पट्टी को, अल्युमिनियम के पट्टी को निकाल के वो पतंग निकालने गए थे, न कि सफाई का। सफाई का कोई विषय ही नहीं बनता है। सफाई के लिए इतने सारे बच्चे हैं और इतने सारे पेरेंट्स हैं, कोई ये नहीं कह सकता, कोई भी पेरेंट्स या कोई भी बच्चे, कभी सर ने किसी को एक खड़ उठाने के लिए बोला, एक पत्ती उठाने के लिए बोला, ऐसा भी कोई नहीं कह सकता। अब उनका आरोप है, उनका आक्षेप है, तो हम उसे सर नकार तो नहीं सकते।
अभी फिलहाल बच्चों की क्या कुछ परिस्थिति है, उनकी जो जवाबदारी है वो किसके ऊपर?
एक बच्चा
आपके स्कूल में घटना बनी।
वो अभी जी, अभी वो मैं अपनी जवाबदारी अपने तरीके से निभा रहा हूँ। उनको प्राइवेट सारवार दिलाया जा रहा है संजीवनी हॉस्पिटल में और उसका सारा खर्चा मैं कर रहा हूँ। सारे बिल मेरे पास हैं, सारा सिस्टम है। मतलब 2 से 4 चक्कर वहाँ कल पूरे दिन में था। अभी सुबह सुबह हमारी बात भी हुई, बोले भाई 50 से 70% आराम हो गया है, 2 दिन 3 दिन में रजा मिल जाएगा, ऐसा वो बता रहे हैं।
જી, ચોક્કસપણે આપણી સાથે જે સ્કૂલના સંચાલક જોડાયા હતા તેમણે સીધી તરીકે આપણે જણાવ્યું છે કે જે સ્કૂલના જે છોકરો છે તે ઉપર પતંગની લાલચમાં ગયો હતો અને તેમના જ ક્લાસમાંથી કોઈક એલ્યુમિનિયમનો સળિયો હતો તે તેના હાથમાં આવી ગયું હતું અને પતંગની લાલચમાં આપનું સીધા દ્રશ્યો બતાવીશ કે જે ક્લાસ છે, ક્લાસથી કઈ રીતે ઉપર પહોંચ્યો અને ત્યારબાદ કઈ રીતે તે રેલિંગ પાસે પહોંચ્યો એલ્યુમિનિયમનો સળિયો લઈને. આ એ જ દાદર છે જે દાદર થકી એ બાળક ઉપર ગયો હતો. ઉપર ગયા બાદ એ ધાબા પર પહોંચ્યો હતો. ધાબા પર પહોંચ્યા બાદ એલ્યુમિનિયમના સળિયા દ્વારા જે ચાલુ હાઈટેન્શનનો તાર હતો તે તાર દ્વારા તેને એ પતંગ પકડવાનું પ્રયત્ન કર્યા હતા અને પતંગ પકડવા જતા હાઈટેન્શનનો વાયર અડી જતા બે બાળકો તેમાં દાઝ્યા હતા અને હાલ 60%થી વધુ જે એક બાળકની હાલત ગંભીર છે તેના માટે સારવાર ચાલી રહી છે અને હાલ જે રીતે શાળા સંચાલક જણાવી રહ્યા છે કે તે સારવારનો તમામ ખર્ચો શાળા સંચાલક દ્વારા આપવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.